સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. વિપરીત એકાંત વિનય કે, સંશય અજ્ઞાન કુનય કે, વશ હોય ઘોર અગકીને, વચ તે નહીં જાત કહીને. આ અંગે તમારો પ્રશ્ન છે. સવારની ભક્તિના આલોચના પાઠનો આ છઠ્ઠો દોહરો છે. પંડિત બનારસીદાસ કૃત સમયસર નાટકનો ચતુર્દશ ગુણસ્થાન અધિકારનો 10મો દોહો છે. તેમાં આ અંગે લંબાણપૂર્વક સમજ આપી છે. MITHYATVA એ ભવભ્રમણનું મૂળ કારણ છે. 18 પાપ સ્થાનકમાંના પાપોમાંથી ત્રાજવાના એક પલ્લામાં 17 પાપો અને બીજા પલ્લામાં MITHYATVA પાપને તોડીએ તો MITHYATVA પાપનું પલ્લું નમી જાય. વિતરાગના અનેકાંત માર્ગનું આ સમ્યક એકાંત છે કે MITHYATVA જાય તો જ જન્મ મરણથી જીવ છૂટી શકે. પરમ કૃપાળુદેવે ઉપદેશ્યું છે કે મિથ્યાત્વરૂપી પાડો જે પોળારૂપી અનંતાનુબંધી કશાય અનંતા અનંતા ચારિત્ર ખાઈ ગયો તે તણખલારૂપી બાહ્યવ્રતથી ડરે નહીં. બધા એકડા વગરના મીંડા, છાર પર લીપણું તે જાણો. ઝાડના પાંદડા કે ડાળી કાપ્યા કરવાથી ઝાડ ઉગતું બંધ થાય નહીં. મૂળ કાઢે તો ઝાડ ફરી ઉગે નહીં. એ દ્રષ્ટાંતે MITHYATVA ગયા સિવાય જીવ ભવભ્રમણથી છૂટી જ ન જ શકે. આલોચના પાઠ આ દોહરામાં 5 પ્રકારના MITHYATVA અંગે કહ્યું છે. પહેલું અભિનિવેશિક અર્થાત વિપરીત MITHYATVA, કદાગ્રહ અને હઠાગ્રહથી પકડાઈ ગયું છે તે. બીજું અભિગ્રહિત અર્થાત એકાંત MITHYATVA, એક પક્ષી ખ્યાલો ઘર કરાયા છે, ખોટા ખ્યાલ પકડાઈ ગયા છે. ત્રીજું અનભિગ્રહિક અર્થાત વિનય MITHYATVA છે, સાચા ખોટાનો વિવેક નથી, તે બધું સરખું માને છે. અનાભોગિક અર્થાત અજ્ઞાન MITHYATVA છે, કંઈ જાણપણું છે જ નહીં, પશુ સમાન વિવેકહીન જીવન વયું જાય છે. અને પાંચમું ચિત્તને ડામાડોલ કરનાર સંશય MITHYATVA છે, કોઈ તત્વ અંગે નિર્ણય જ નથી. આ પાંચેય MITHYATVA જીવને સંસારમાં ભ્રમણ કરાવે છે અને એનો નાશ થવાથી સમ્યક દર્શન પ્રગટ થાય, ભવભ્રમણનો અંત આવે. જે જીનોક્ત માર્ગનું ખંડન કરીને સ્નાન વગેરે બાહ્ય ક્રિયામાં પોતાનું પાખંડ પુષ્ટ કરે છે અને પોતાના માન, યશ, કીર્તિ માટે, બાહ્ય પ્રસિદ્ધિ માટે મોટા બનીને ફરે છે, મોટા બનતા નથી, તે વિપરીત MITHYATVA છે. જીવાદી તત્વોનું કે પદાર્થોનું વિપરીત સ્વરૂપ નિર્ધારી લેવાથી આ વિપરીત મિથ્યાત્વનું સેવન થાય છે, દ્રઢીકરણ થાય છે. ધર્મનું ફળ માત્ર શરીરની સુખાકારી તેને જ ગણે અને ગણાવે, અકલ્યાણને કલ્યાણ અને કલ્યાણને અકલ્યાણ માને છે.
બીજું, જે કોઈ એક નયની હઠ પકડીને તેમાં જ લીન થઈને પોતાને જ્ઞાની કહે છે તે પુરુષ એકાંતવાદી સાક્ષાત મિથ્યાત્વી કયો છે. અહીં અનેકાંત વસ્તુ સ્વરૂપને એકાંત રૂપે ગ્રહે છે અને ધર્મરૂપે માને છે તે એકાંત મિથ્યાત્વ છે. જ્ઞાની નયમાં ઉદાસીન હોય છે. જ્ઞાનની વાણી નયમાં ઉદાસીન હોય છે. કોઈ ક્રિયા જડ થઈ રહ્યા તો કોઈ શુષ્ક જ્ઞાનમાં, બંને અધૂરા છે. ત્રીજું, જે દેવ કુદેવ, ગુરુ કુગુરુ, સત્શાસ્ત્ર કુશાસ્ત્ર બધાને એક સરખા ગણે અને વિવેક વિના બધાની ભક્તિ વંદન કરે તે જીવ વિનય મિથ્યાત્વનું સેવન કરે છે. સદદેવાદિ કે અસદદેવાદિનો, સત્શાસ્ત્ર કે કુશાસ્ત્ર ઇત્યાદિનો સર્વનો એક સરખો વિનય કરવો તે વિનય MITHYATVA છે. ગંગા ગયા તો ગંગાદાસ, જમના ગયા તો જમનાદાસ. ગોળ ખોળની પરીક્ષાનો વિવેક નહીં, વિવેક ઘેલછા, વિવેક મૂઢતા. મિથ્યા ક્ષમતા પણ ભવભ્રમણનું કારણ થાય. પરમ કૃપાળુદેવે બાળ વયમાં કાવ્યકડીઓ રચેલ છે. કેસર હળદર એક જ્યાં એક ભલો ભરવાડ, પૂછ્યા વણ જ્યાં પેકજો ધોળે દાડે ધાડ. ચોથું, સંશય મિથ્યાત્વનું સ્વરૂપ. જે જીવ અનેક પ્રકારના અવલંબન કરીને ચંચલ ચિત્તવાળા રહે અને સ્થિર ચિત્ત થઈને પદાર્થનું યથાશ્રદ્ધાન કરે નહીં તે સંશય મિથ્યાત્વી કયા. જીવ આદિ પદાર્થોનું સ્વરૂપ આ હશે કે આ નહીં એમ સંદેહ સહિત માન્યતા હોવાથી ધર્મની ક્રિયા કરતાં પણ ધાર્યું ફળ આવતું નથી. સંશય આત્મા વિનશ્યતિ. શુદ્ધ શ્રદ્ધાવીણ સર્વક્રિયા કરી છાર પર લીપણું તે જાણો. પાંચમું, અજ્ઞાન મિથ્યાત્વનું સ્વરૂપ. જીવ સદૈવ તત્વજ્ઞાનથી અજાણ, પશુ સમાન જ વિવેકહીન, આ અજ્ઞાન MITHYATVA ગણાય છે. જીવાદિ પદાર્થના સ્વરૂપની ઓળખાણ નહીં હોવાથી પોતાના હિત અહિતનું ભાન નથી ધરાવતું. અજ્ઞાનને અજ્ઞાનમાં જ હિત બુદ્ધિ સમજે, અજ્ઞાન દશા જ સુખરૂપ છે એમ માને અને આ અજ્ઞાન મિથ્યાત્વનો પ્રકાર. વધુમાં વધુ શરીર આશ્રિત ક્રિયા થાય છે. આ પાંચેય મિથ્યાત્વના બે ભાગ છે, સાદી MITHYATVA અને અનાદિ MITHYATVA. એકનો આગલો છેડો છે સ આદિ, બીજાનો આગલો છેડો જ નથી, અનાદિ. સાદી મિથ્યાત્વનું સ્વરૂપ અહીં જીવ દર્શન મોહિનીના દળને અર્થાત MITHYATVA મોહિની, મિશ્ર મોહિની અને સમ્યક મોહિનીની પ્રકૃતિને ઉપશમ કરીને MITHYATVA ગુણસ્થાનથી ચડીને સમ્યકનો સ્વાદ લઈને પાછો પતિત થયો છે અને ફરી મિથ્યાત્વમાં આવી ગયો છે. આ સાદી મિથ્યાત્વનો પ્રકાર છે, સાસ્વાદન MITHYATVA. અનાદિ મિથ્યાત્વનું સ્વરૂપ અહીં જીવ મિથ્યાત્વનો કદી અનુદય કરી જ નથી શક્યો, જે સદા શરીર આદિમાં અહમ બુદ્ધિ રાખતો આવ્યો છે અને આત્મજ્ઞાનથી શૂન્ય અને તેથી અનાદિ મિથ્યાત્વ કહેવાય છે. આ પાંચ પ્રકારના MITHYATVA. મિથ્યા ખોટી માન્યતાને વશ થઈને જીવ ઘોર પાપ કર્યા કરે છે, જે વચનથી પણ કહી શકાય તેમ નથી. વચતે નહીં જાત કહીને હે પ્રભુ હે પ્રભુ શું કહું, દીનાનાથ દયાળ, હું તો દોષ અનંતનું ભાજન છો કરુણા.
નથી નિવૃત્તિ નિર્મળપણે અન્ય ધર્મની કાંઈ. બાહ્ય બાહ્ય કરણી બધી દેહની ક્રિયા, તે પણ મેં નિર્મળપણે નિવૃત્ત કર્યા નથી. ધર્મની કરણી પણ આ જીવોને છૂટવાનું કારણ થયું નહીં. મિથ્યા દ્રષ્ટિની બધી ક્રિયા સફળ, સંસારે સફળ, સાંસારિક ફળ આપનારી. બાહ્યથી વિરતી હોય તો પણ તે દુર્ભાગ્ય. વચનામૃત 21 125માં બોલ છે, કોણ ભાગશાળી? અવિરતિ સમ્યક દ્રષ્ટિ કે વિરતિ? અવિરતિ સમ્યક દ્રષ્ટિ ભાગશાળી છે, કેમ કે સમજ સવળી છે, વહેલો મોડો રસ્તે ચડવાનો. દર્શન પ્રાભૂતનો ત્રીજો શ્લોક છે, દંસણમ ભટ્ટા ભટ્ટા દંસણમ ભઠ્ઠસ્ય નથ્થિ નિવાણમ સિજંતી ચરીય ભટ્ટા દંસણમ ભટ્ટા ન સિજંતી. સમજવા ફેર થવાથી કરવા ફેર થાય છે. ઉપદેશ નોંધની 31મી નોંધમાં કૃપાળુદેવે કહ્યું, ચારિત્ર મોહનો લટકો ઠેકાણે આવે, દર્શન મોહનો પડ્યો ઠેકાણે આવતો નથી. પ્રભુશ્રીજી વારંવાર કહેતા, શ્રદ્ધા પરમ દુલ્લા. તેઓ તો હથેળી બતાવતા અને કહેતા કે આ હથેળીમાં વાળ ઉગે ન જ ઉગે, તેમ અમારે પરમ કૃપાળુદેવ સિવાય બીજે શ્રદ્ધા થાય નહીં. એક પર આવો, એક પર આવો. પરમ કૃપાળુદેવ સાચા મનાય, એનું નામ સમકિત. વચનામૃત 769 અને 771. પરમ કૃપાળુદેવ બોધે છે કે જીવના અસ્તિત્વથી તે મોક્ષ સુધીની વાત કરી છે, તેની પૂર્ણપણે શ્રદ્ધા રાખવી. આ જગ્યાએ અશ્રદ્ધા રાખવી તે જીવને પતિત થવાનું કારણ છે અને તે એવું સ્થાનક છે કે ત્યાંથી પડવાથી કંઈ સ્થિતિ રહેતી નથી. બીજું કંઈ શોધમાં શાણા, ખરા સત્પુરુષને શોધી, ચરણ કમળમાં બધા ભાવો સમર્પી પામી લે બુદ્ધિ. ધીંગધણી માથે કિયા કુણગંજે નરખેટ. પ્રભુશ્રીજીએ હીરો પારખીને આપ્યો છે અને કૃપાળુદેવે કોલ આપ્યો છે કે આટલું કરતાં જો મોક્ષ ન મળે તો મારી પાસેથી લેજે. પછી જો મોક્ષ ના પામે અમારે આપવો એવું, ઉતાર્યો માન જે વીમો, કહ્યું છે જ્ઞાનીએ કેવું. અને પ્રભુશ્રીજીએ તો શિર ધર્મ જોખમ ધારીને સદગુરુ કૃપાબળ ફોરવે કહેતા, હવે તારી વારે વાર, થઈ જા તૈયાર, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.